હવામાન વિભાગની આગાહીના પગલે મહુવા શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારમાં સારો વરસાદ પડી રહ્યો છે તેવા અહેવાલો પ્રાપ્ત થઈ રહ્યા છે. ત્યારે મહુવા તાલુકાના કુંભણ સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં અને ઉપરવાસમાં ભારે વરસાદને કારણે રૂપાવો નદી બે કાંઠે વહેવા લાગી છે તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ત્યારે કુંભણ ગામમાં મોટરસાયકલ અને ફોર વ્હીલ કાર તણાય છે તેવા પણ દ્રશ્યો સામે આવી રહ્યા છે. મહુવા શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારોમાં જોરદાર વરસાદને કારણે હાલ જનજીવન પ્રભાવિત થયું છે. મહુવાના કુંભણ ગામ તેમજ ઉપરવાસમાં સારા વરસાદને કારણે હાલ રૂપાવો નદીમાં ઘોડાપૂર જેવી સ્થિતિ જોવા મળી રહી છે. વહેલી સવારથી જ કુંભણ તેમજ આજુબાજુના ગ્રામ્ય વિસ્તારોમાં સારા વરસાદને કારણે રૂપાવો નદી તો બે કાંઠે દોડવા લાગી છે, પણ કુંભણ ગામમાં પાણી ઘૂસી ચૂક્યા છે. એવા સમાચારો પણ મળી રહ્યા છે કે કુંભણ ગામના દરેક રસ્તા પર અને ઘરોમાં પણ પાણી ઘૂસી ચૂક્યા છે. આ વરસાદને કારણે અનેકો મોટરસાયકલ પાણીમાં ડૂબ્યા છે, પણ આ મોટરસાયકલ બહાર કાઢી લેવાયા છે તેવા સમાચારો પણ પ્રાપ્ત થઈ રહ્યા છે. તો વરસાદી પાણીમાં એક ફોર વ્હીલ કાર પણ ફસાઈ હતી. જો કે ડ્રાઈવર કાર મૂકી બહાર નીકળી જતા દુર્ઘટના ટળી હતી. સ્થાનિક લોકો પાસેથી એવા સમાચારો પ્રાપ્ત થઈ રહ્યા છે કે વહેલી સવારના 4 વાગ્યાથી વરસાદ શરૂ થયો ત્યારથી લાઇટ ગુલ થઈ જવા પામી છે. પીજીવીસીએલની હર હંમેશા આદત રહી છે કે વરસાદ શરૂ થાય એટલે લાઇટ ગુલ થઈ જાય છે. એટલે પ્રી મોન્સૂન કામગીરી થઈ તો છે જ, પણ ફક્ત કાગળ પર તેવું સાબિત થઈ રહ્યું છે.